હવે આજે તમારી ઉંમર નેવ્યાસી વર્ષ થઈ, બરાબર? તો અત્યારના જીવનમાં તમે સવારથી રાત સુધીમાં શું શું કામ કરતા હો ને અત્યારે તમારું શરીર ને એ બધું કેવું છે એ એના વિશે જણાવો.
સવારે વહેલી ઉઠું.
કેટલા વાગે?
હું ઉઠું છું, આમ જાગતી હોઉં પણ લગભગ સાત સાડા સાતે ઉઠી જાઉં. પછી ઉઠીને પાણી બાણી ભરું, પછી રસોઈ કરું, મગનું ઓસામણ, દૂધીનું શાક અને થેપલા આ બનાવું. આ બનાવીને નવરી થાઉં. નવરી થાઉં પછી દાંતણ પાણી બધું કરીને હું નાસ્તો કરી લઉં. બપોરે હું જમતી નથી. સવારે નાસ્તો કરું, પછી સાંજે ખીચડી ખાઉં, થોડીક ખીચડી અને દૂધ લઉં જરાક, બસ આ મારું જીવન. બે વખત જમું છું. હમણાં બપોરે જમવાનું બંધ કર્યું, નથી ફાવતું બપોરે જમવાનું.
અને આ ભગવાનનું નામ, યમનાષ્ટક ને એ બધું ક્યારે કરો?
એ હવે જો એ હવે સાંજે રાખ્યું છે. હમણાં હમણાં થોડીક તકલીફ છે, એ સંડાસ જવાનું સાંજે થાય ને એવું થાય છે, એટલે પછી નાહી ધોઈને યમુનાષ્ટક કરું, કૃષ્ણાશ્રય, ચતુશ્લોક, ગિરિરાજ ચાલીસા, બધુંય મારું લગભગ એક કલાક સુધી ચાલે, પોણી કલાક, કલાક. અને સવારમાં ઉઠી અને શાક સુધારતી હોઉં દૂધીનું. શાક સુધારતા સુધારતા ચૌદ પંદર પ્રભાતિયા ભગવાનના બોલું મનમાં મનમાં. હું જો ઉતાવળું બોલું તો કોઈ છાપું વાંચે, કોઈ કાંઈ કરે તો કોઈને ખલેલ પડે, એટલે મનમાં મનમાં પ્રભાતિયા બોલું, કોઈ સાંભળે નહીં એ રીતે પંદર સત્તર ભગવાનના પ્રભાતિયા. જાગો જશોદાના જાયા, તમે જાગો, દૂધ પીઓ, દાંતણ કરો, બધુંય કહું. એ કોઈને ખબર ન પડે મારા ઘરનાને કોઈને, કારણ કે કોઈ છાપું વાંચતા હોય, કોઈ કાંઈ કરતા હોય, કોઈને ખલેલ પડે ને આપણે અવાજ કરી તો. એટલે છાના માના પ્રભાતિયા સવારમાં ગાઈ લઉં, પછી કરું રસોઈ. પછી મારો છોકરો થોડુંક ઓસામણ પી અને જાય, પછી કેરમ રમવા જાય છે, ત્યાં જાય, પછી આવે ને બપોરે જમાડી લઉં મારા છોકરાને.
એટલે આ મારું કામ. પછી સાંજે ખીચડી, સાંજે ખીચડી બનાવું. સાંજે ખીચડી મા દીકરો ખાય, બસ. પછી હવેલીએ દર્શન કરવા જાઉં. દર્શન કરીને આવીને પછી સૂઈ જાય.
હવેલી કેટલી દૂર અહીંથી?
આ રહી અહીંયા જ છે આશીષભાઈની હવેલી.
અને અહીંયા હાલીને જાઓ?
હાલીને જાઓ, લાકડી લઈને હાલીને જાઓ, હવેલી હાલીને જાઉં.
હમ.
એમ તો ઓલા ત્યાં જાઉં છું, શાક લેવા જાઉં, બધી વસ્તુ લેવા જાઉં છું, વસ્તુ બધી લઈ આવું છું, વસ્તુ બધી હું લઈ આવું. છોકરાઓને કોઈને કાંઈ કહું નહીં, એને છોકરાઓને બહુ ટેન્શન ન દઉં કે મારી વસ્તુ બધી હું લઈ આવું. કોક વાર કહું છોકરાઓને, છોકરા કોઈ ના ન પાડે, લઈ આવે, પણ હું બધી વસ્તુ જે જોતી હોય એ વસ્તુ લઈ આવું. ઝાઝી વસ્તુ જોતી હોય, દસ કિલો લોટ અને દસ દસ કિલો જોતી હોય તો રિક્ષા કરીને લઈ આવું. અને રિક્ષાવાળા બધા બધાય રિક્ષાવાળા બધા બહુ સારા મળે છે મને, કે પોટલા ઉપાડીને પાંચ પાંચ કિલોના મારા ઘરે મૂકી જાય છે રિક્ષાવાળા. મેં કીધું આ કામ તમારું નથી ભાઈ, ભગવાન તમારું સારું કરે, આશીર્વાદ દઉં છું તમને. બસ કે તમારા આશીર્વાદ. રિક્ષાવાળા ઘરમાં મૂકી જાય. એટલે આ બધું
અને હવેલીએ જાઓ ત્યારે ત્યાંના લોકોનો આવકાર કેવો હોય?
હવેલીએ જાઉં તો અહીંયા હવેલીએ જાઉં ને તો મને જોવે બધાય, બધાયને જય શ્રી કૃષ્ણ કરું, ઠાકોરજીને નમું, બધાય વૈષ્ણવ જય શ્રી કૃષ્ણ, બધા વૈષ્ણવ બાવડું પકડીને લઈ જાય મને હવેલીમાં. મેં કીધું બાવડું પકડો, આવી ટેવ થઈ જશે મારી પછી કે બાવડું ખુરશી ઉપર બેહારે, પોતે ખુરશી ઉપર ઉઠી જાય અને મને બેહારે, બેહો બા બેહો. એટલે બધાય બહુ મદદ કરે, બધાય મારા ઉપર બહુ રાજી છે. આ પ્રભુની કૃપા છે. અને એક બેન છે એ કે આ ડંકો વગાડો, ઠાકોરજીની આરતી થાય છે, ડંકો દઈ જાય મને વગાડવા. પછી બીજા બેન આવે તો કે ટોકરી ઘંટા ઘંટાનાદ કરો કે, એટલે આવી આવીને દઈ જાય કે તમે કરો બધાય. માજી ગઈઢા છે ને એ ભારે કરે ભગવાનનું બધું કે, એટલે ઘંટાનાદ કરું, ડંકો કરું, એ બધી બધી કરાવે. વૈષ્ણવ બધા બહુ મદદ કરે. વૈષ્ણવ મારા ઉપર બહુ રાજી છે, એ ઠાકોરજીની કૃપા છે.